મોટા સાધુના સમાગમથી વિષયની વાસના ટળી ગઈ છે તો પણ ન ટળ્યા જેવું જણાય છે. તેનું કારણ એ છે, જેમ તરવારમાં મરિયા લાગ્યા હોય તે સરાણે ચડાવવાથી મટી જાય છે, પણ બહુ કાટ લાગીને માંહી ઉતરી ગયા હોય તો તે મટે નહીં, ને તે તો તરવાર ગાળીને ફરીથી ઘડે ત્યારે મટે. તેમ આ દેહ મૂકીને બ્રહ્મરૂપ થશે એટલે સર્વે વાસના ટળી જાય. આ સાધુ તો ભગવાનના હજૂરના રહેનારા છે ને પળ માત્ર છેટે રહે એવા નથી. ને છેટે રહે છે તે કોઈ જીવના કલ્યાણને અર્થે છે. અને આ સમયે એક વાત થાય છે તેવી વાત બીજા જન્માંતરમાં પણ કરી શકે નહીં, ને તે કરતા પણ આવડે નહીં, ને જન્મારો અભ્યાસ કરે તો પણ એવી વાત શીખાય નહીં એમ વાત કરી. ભગવાનનું અને આવા સાધુનું જ્ઞાન જેને થયું છે તેને કાંઈ કરવું રહ્યું નથી. હવે તો અહીં છે તો પણ અક્ષરધામમાં બેઠા છે, માટે પાંચ માળા વધુ ઓછી ફરે એની ચિંતા નહીં, તે તો સામર્થ્ય પ્રમાણે વર્તવું. પણ ભગવાનને આ સાધુ એ બે જીવમાં રાખવા. ને આપણે સાધનને બળે મોટાઈ નથી, આપણે તો ઉપાસનાના બળથી મોટાઈ છે. આજ ભગવાન અક્ષરધામ સહિત અહીં પધાર્યા છે, તેના સ્વરૂપનો પરભાવ સમજાતો નથી એ જ મોટું પાપ છે. માટે જાદવ જેવા ન થવું, પણ ઉદ્ધવજી જેવા ભક્ત થવું. ને મોટા સાધુ હોય તેને બીજા જેવા કહેવા તથા બીજાથી ઉતરતા જેવા કહેવા એ એનો દ્રોહ થાય છે. ને આજે જેવી વાતું થાય છે ને સમજાય છે તેવી કોઈ દિવસ સમજાણી નથી. આવા ને આવા અક્ષરધામમાંથી આવ્યા છે એવો પ્રભાવ અખંડ જણાય તો અહો અહો સરખું રહે, પણ જેવા સાધુ છે એવા ઓળખાતા નથી.